ઉત્તરાયણ પર્વને માત્ર ત્રણ દિવસ બાકી રહ્યા છે ત્યારે સુરતના પતંગ બજારોમાં પતંગ રસિયાઓની ચહેલ પહેલ વચ્ચે ચોરી છેડતી સહિતના ગુના અટકાવવા POLICE દ્વારા ડ્રોનથી નજર રાખી પેટ્રોલિંગ કરાઈ રહ્યું છે. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરતી લાલાઓ પતંગ દોરાની ખરીદીમાં લાગી ગયા છે. શહેરના પ્રખ્યાત પતંગ બજાર એવા ડબગરવાડમાં પતંગ દોરાની ખરીદીમાં લોકોની ભીડ જામી છે. આગામી અગિયાર, બાર અને તેર તારીખે પતંગ દોરીની ખરીદી માટે ડબગરવાડમાં લોકોની ભીડ એ હદે વધશે કે પગ મૂકવાની પણ જગ્યા નહીં રહે. ત્યારે આવી ભીડનો ફાયદો ખિસ્સા કાતરું ઉઠાવી મોબાઈલને પર્સની ચોરી કરતા હોય છે. ત્યારે આ વર્ષે પ્રકારની ઘટના ન બને તે માટે લાલગેટ પોલીસે પ્લાન ઘડી કાઢ્યો છે. પતંગ બજાર POLICE દ્વારા લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. લાલગેટ POLICE સ્ટેશનના પીઆઈ એન એમ ચૌધરીએ જણાવ્યું કે ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસ બાકી છે ત્યારે લાલગેટ POLICE સ્ટેશનના ડબગરવાડ વિસ્તારમાં ખૂબ ભીડ રહેતી હોય છે. આ સમય દરમિયાન મોબાઈલ અને પર્સ સ્નેચિંગની ઘટના બનતી હોય છે. આવી ઘટના ન બને તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. સાથે ડ્રોન કેમેરા દ્વારા નજર રખાશે અને બજારના બંને બાજુ બેરિકેડિંગ કરી POLICE બંદોબસ્ત ગોઠવ્યો છે. આ સિવાય ધાબા પોઈન્ટ પણ રાખવામાં આવ્યા છે, જ્યાંથી દૂરબીનથી શંકાસ્પદ મુવમેન્ટ પર પણ નજર રાખી રહી છે.
અ, લાલગેટ POLICE સ્ટેશનના અહીંયા ડબગરવાડ વિસ્તારમાં મકર સંક્રાંતિના તહેવારને ગણતરીના દિવસો બાકી હોય અને અહીંયા ખૂબ જ ભીડ રહેતી હોય, જેથી મોબાઈલ અથવા પીક પોકેટિંગના બનાવો ના બને તે સારું ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. જેમાં અમે અ, બજારના બંને બાજુએ બેરિકેટિંગ કરી અને POLICE બંદોબસ્ત ગોઠવેલ છે. આ સિવાય ધાબા પોઈન્ટ પણ રાખવામાં આવેલ છે, જ્યાંથી અ, દૂરબીનથી બાયનોક્યુલર રાખી અને જો કોઈ શંકાસ્પદ મુવમેન્ટ હોય તો એ વોકી ટોકી મારફતે અમને જાણ કરશે. આ સિવાય ડિસ્ટાફના ખાનગી કપડામાં અલગ અલગ અ, વેશમાં અંદર પેટ્રોલિંગ કરશે અને કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાશે તો પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. અ, ખાસ કરીને અમારી સી ટીમ છે, એ અ, અહીંયા પતંગ બજાર છે, એને બંને બાજુ બેરિકેટિંગ રાખેલું છે અને ત્યાં સી ટીમ તૈનાત રહેશે અને જે મહિલાઓ અથવા બાળકો સાથે જે કોઈ પરિવાર અહીંયા શોપ- ખરીદી કરવા માટે આવતા હશે તો એમને પોતાના પર્સ, કિંમતી ઘરેણાં અને કઈ રીતના સાવચેતી રાખવી, કોઈ છેડતીના બનાવો ના બને એ બાબતે સંપૂર્ણ તકેદારીથી સમજાવવામાં આવશે.